દ્રિચક્રી વાહન નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના સાત બનાવો બની ચૂક્યા છે ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ પર અકસ્માતોના બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ વિવિધ સ્થળોએ દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપે છે ડીસીબી પન્ના મોમૈયા નવા બજાર વિસ્તારમાં આવેલ દોરી રંગી આપતા વેપારીઓને તેમજ દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસમાં જોડાયા હતા તેમજ ચાઇનીઝ દોરીના ટુક્કલનું વેચાણ ન કરવાની હિદાયત આપી હતી નો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે અને હાલમાં પણ ઘણા બધા લોકો પતંગ ચગાવતા હોય છે એ દોરાના કારણે ઈજા પણ પહોંચે છે અને લોકોના જીવ પણ જાય છે ચાઇનીઝ દોરીના કારણે તો ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અને મૃત્યુ પણ થયેલા છે જે દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને હાલમાં પણ અમે લોકો દોરીના કેસો કરવા માટે અને ચેકિંગ માટે જઈ રહ્યા છીએ મારી ટીમ એ અગાઉ અમે લોકો આજે ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અને લોકોની સુરક્ષા માટે થઈ અને જે લોકોએ ટુ વ્હીકલ પર સેફગાર્ડ નથી લગાડ્યો એ લોકોને પોલીસ તરફથી લોકો સેફગાર્ડ લગાડી રહ્યા છીએ જેના કારણે એ લોકો સુરક્ષિત રીતે વાહન ડ્રાઈવ કરી શકે અને કોઈ દુર્ઘટના ન બને એમાં ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કારણ કે એ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવે છે અને દોરીના ઉપયોગથી લોકોની જાનની પણ લઈ શકે છે ઈજા થાય એટલી જીવણે લીધા થાય છે એના કારણે કે લોકોનું મૃત્યુ સુધી પણ થઈ શકે છે એટલે એ દોરીનો પર લોકો શરીજન પર ઉપયોગ ન કરે માટે અમે અપીલ રહ્યા છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને જે આપણે પરંપરાગત દોરી હોય છે એનો જ તમે ઉપયોગ કરો ઉતરાયણના તહેવાર માટે આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવીએ એવી અમારી બધાને અપીલ છે